ગુજરાતભરમાં પ્રાથમિક શાળાના બાળકોની જોખમી રીતે મુસાફરી કરાવતા હોવાના બનાવો અનેકવાર સામે આવતા હોય છે અને જેના કારણે અનેક ઘટનાઓ પણ બનતી હોય છે. તો સાબરકાંઠા જિલ્લામાં વડાલી પ્રાથમિક શાળાના બાળકોને ટેમ્પામાં લઈ જતી એક ઘટના પણ સામે આવી છે. તો આ બાળકોને ઈડરના ચોરીવાડ પ્રાથમિક શાળામાં પ્રી વોકેશનલ કેમ્પમાં લઈ જવામાં આવી રહ્યા હતા અને આ બાળકોને ઘેટા બકરાની જેમ ભરી જોખમી સવારી કરાવતો હોવાનો vidio સામે આવ્યો હતો. જો કે શિક્ષકો દ્વારા જીવના જોખમે બાળકોની મુસાફરી કરાવી રહ્યા છે ત્યારે અનેક સવાલ ઊભા થતા હોય છે. બે અલગ અલગ આઈસીઆર ટેમ્પામાં બાળકોને વડાલી પ્રાથમિક શાળા નંબર બેમાંથી ઈડર તાલુકાના ચોરીવાડ પ્રાથમિક શાળા સુધી લઈ જવામાં આવી રહ્યા હતા. જો કે સમગ્ર ઘટના પ્રકાશિત થતા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. જવાબદારો સામે તપાસ કરી પગલાં ભરવા માટે પણ હાલ આદેશ આપી દેવામાં આવ્યા છે.
આપના દ્વારા જ આ માધ્યમથી આપના માધ્યમથી મને આપ જાણ કરવામાં આવે છે કે વડાલી બે પ્રાથમિક શાળાના બાળકો પ્રી વોકેશનલ કેમ્પની અંદર એક જગ્યાએથી બીજી જગ્યાએ tempo ની અંદર લઈ જવામાં આવ્યા છે. આ ઘટનાની તપાસ કરાવી મારા તાલુકા પ્રાથમિક શાળા પાસેથી રિપોર્ટ મેળવી અને જો એની અંદર કોઈ અઘટિત વસ્તુઓ જણાશે તો ચોક્કસ નિયમાનુસારની કાર્યવાહી કરવામાં આવશે. શાળા શાળા કે શાળાની બહાર હંમેશા બાળકોની સલામતી હંમેશા પ્રાધાન્ય આપવાનું રહેતું હોય છે. જ્યારે એક જગ્યાએથી બીજી જગ્યાએ પણ જવાનું થતું હોય, પ્રવાસના ચોક્કસ નિયમો બનાવેલા છે, નિયમોના આધીન જ કામ કરવાનું હોતું હોય છે. એક્સપોઝર વિઝિટ હોય તો પણ, જો ગામની અંદર હોય તો પણ એની સલામતી બાળકોને ધ્યાનમાં રાખી અને લઈ જવાના થતા હોય છે. આ જે આપને જે vidio મને બતાવ્યો છે એ vidio અનુસાર મારા ટીપીઓ પાસેથી વ્યવસ્થિત અહેવાલ મેળવ્યા બધી પછી જ એના અંગે કંઈક કહી શકાશે.